નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 26 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. સંગઠિત થઈ જમીનો પચાવવી, સસ્તા સોનાની લાલચ આપવી, નાણાં પડાવવા વગેરે અનેક ગુનાઓ જેની સામે નોંધાયા છે તેવા ત્રણ સગા ભાઈઓને એલસીબી પોલીસે ઝડપી લીધા. 1 કરોડ 37 લાખ 76 હજારની અપ્રમાણસર સ્થાવર મિલકતો શોધી કાઢી.
ભુજ, કચ્છ અને બૃહદ કચ્છ સહિત અનેક વિસ્તારોમાં ધાકધમકી કરવા સાથે જમીન પચાવી પાડવા ઉપરાંત સસ્તા સોનાની લાલચ આપી નાણાં પડાવી લઈ સંગઠિત રીતે છેતરપિંડી કરનારા અત્રેની કુખ્યાત ટોળકીના સદસ્ય એવા ત્રણ સગા ભાઈ જુસબ વલીમામદ કક્કલ, હુસેન વલીમામદ કક્કલ અને દિલાવર વલીમામદ કક્કલ સામે કાર્યવાહી કરાઈ હતી. આરોપીઓએ ગેરકાયદેસર રીતે રૂપિયા 1 કરોડ 37 લાખ 76 હજારની અપ્રમાણસર સ્થાવર તથા જંગમ મિલકતો પોતાના તેમજ કુટુંબીજનોના નામે ખરીદવા મામલે પશ્ચિમ કચ્છ પોલીસની સ્થાનિક ગુનાશોધક શાખાએ ગુનો નોંધ્યો હતો. પોલીસે આરોપીઓ પૈકીના હુસેનની તેના કબજાના વાહન સાથે અટક કરી હતી, જ્યારે અન્ય બે આરોપીને પકડવા તજવીજ હાથ ધરાઈ હતી. આ મામલે ડીવાયએસપી ક્રિશ્ચયને વિગતો આપતા કહ્યું હતું કે ભુજને કાર્યક્ષેત્ર બનાવી ટોળકીના સભ્ય એવા ત્રણેય આરોપીઓએ લોકોને ધાકધમકી કરી જમીન પચાવી પાડવી, સસ્તા સોનાની લાલચ આપી નાણાં લઈને નાણાં કે સોનું ન આપી ઠગાઈ કરી હતી તેમ જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જે માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવેલી છે અને એ ઝુંબેશના અનુસંધાને અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને આ બાબતે ઝુંબેશ કરવા માટે તમામ પોલીસને તાકીદ કરવામાં આવી, સૂચનાઓ આપવામાં આવી અને એ અનુસંધાનમાં અત્રેના જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે ત્રણ આરોપી છે, જુસફ વલી મોહમ્મદ કાકલ, હુસેન વલી મોહમ્મદ કાકલ અને દિલાવર વલી મોહમ્મદ કાકલ, આ ત્રણની વિરુદ્ધમાં 2002ની સાલથી એ લોકો ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હતા. એમાં ધાકધમકીથી લોકોની પાસે પૈસા પડાવવા, પછી લોકોના જમીન પચાવી પાડવી, પછી સોનાની લાલચ આપીને પૈસા લેવા અને પછી કાં તો સોનું નહીં આપવાનું, કાં પછી ડુપ્લિકેટ સોનું આપવાનું, એટલે એ પ્રમાણેના ગુનાઓ એમની વિરુદ્ધ દાખલ થયેલા હતા. જુસબના વિરુદ્ધમાં 8 ગુના દાખલ થયેલા હતા.
હુસેનના વિરુદ્ધમાં 3 અને દિલાવરના વિરુદ્ધમાં 8 ગુના દાખલ થયેલા હતા. એટલે જે આધારે એમની ઉપર વોચ રાખવામાં આવી, એલસીબીના પીએસઆઈ શ્રી જેઠીને આની તપાસ સોંપવામાં આવી અને એમણે એમની પર વોચ રાખી અને પછી એમની કાયદેસરની આવકના સ્ત્રોત કરતાં એમની ઇન્કમ વધારે જણાઈ આવી, એટલે એમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા, એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું અને રિયલમાં એમની જે કાયદેસરની ઇન્કમ હતી એના કરતાં બંને ત્રણેયની ભેગી થઈને જુસબની 55 લાખથી વધારે, હુસેનની 67 લાખથી વધારે અને દિલાવરની 60,000થી વધારે ઇન્કમ આ લોકોને જણાઈ આવી. એટલે ટોટલ કુલ 1 કરોડ 23 લાખથી પણ વધારે એ લોકોની ઇન્કમ જણાઈ આવી, એમની ઇન્કમ કે જે પ્રોપર્ટી કહો એ. એટલે એ બાબતે એ લોકોની વિરુદ્ધમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ અંગેનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.
ફરિયાદમાં આરોપીઓની સ્થાવર જંગમ મિલકતોની વિગતવાર માહિતી અપાઈ હતી, જે પૈકી આરોપી જુસબે રૂપિયા 55,28,800, હુસેને રૂપિયા 67,87,200 અને દિલાવરે રૂપિયા 60,000 મળી કુલ રૂપિયા 1,23,76,000ની સ્થાવર જંગમ મિલકતો પોતાના તથા પોતાના કુટુંબીજનોના નામે ખરીદી હતી. તે ઉપરાંત અટક કરાયેલા આરોપી હુસેને ખરીદેલી કુલ 36 ગાય, ભેંસ અંગે પણ કોઈ સંતોષકારક ખુલાસો કર્યો ન હતો. તે સિવાય જુસબ સામે પોક્સો સહિતની જુદી જુદી કલમો તળે કુલ 8 ગુના, હુસેન વિરુદ્ધ 3 ગુના તેમજ દિલાવર સામે 8 ગુના અગાઉથી જ નોંધાયેલા છે. જેથી આ ત્રણેય આરોપી સામે પોલીસે જ ફરિયાદી બની ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. આ કામગીરીમાં એલસીબી પીઆઈ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ PSI HR Jethi, ASI Aniruddhsinh Rathod, Krishnadevsinh Gohil, Sanjaybhai Gadhvi, head constable Ranjitsinh Jadeja તથા રાજેન્દ્રસિંહ રાઠોડ સહિતનો સ્ટાફ જોડાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.